જેતપુરમાં બે બાઇક વચ્ચે અકસ્માતમાં એકનું ઘટના સ્થળે મોત, એક ગંભીર ઈજાગ્રસ્ત. જેતપુરમાં રાત્રિ દરમિયાન તીન બત્તી ચોક નજીક ચેતના ટોકીઝ પાસે બે બાઇક વચ્ચે થયેલા જોરદાર અથડામણમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. મળતી માહિતી મુજબ, હોન્ડા મોટરસાયકલ અને એક્ટિવા બાઇક વચ્ચે તકરાર ત્યારે સર્જાઈ હતી જ્યારે બંને ચાલકો પૂરની ઝડપે જતા હતા. અકસ્માત થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા અને ઈજાગ્રસ્તોને તરત જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં હોન્ડા મોટરસાયકલ ચાલક સંજય સતરોટિયા, ઉંમર વર્ષ 36ને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે એક્ટિવા ચાલક ભાવિન ગોસાઈને ગંભીર ઈજા પહોંચતા પહેલા જેતપુર સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે જૂનાગઢ રિફર કરવામાં આવ્યો છે. મૃતકનો મૃતદેહ પીએમ માટે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડાયો છે. સાથે જ જેતપુર સિટી પોલીસ હોસ્પિટલ પહોંચી ઘટનાની તપાસ હાથ ધરી છે. Report by Rakesh Pithadiya, Jetpur.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.